નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેતીની માહિતી યુટ્યુબ ચેનલ પર. આપ નવા હો તો દરરોજ ભાવ મેળવવા માટે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો. ગોંડલ માર્કેટ યાર્ડના આજના ફળોના બજાર ભાવ, તારીખ 30/5/2025 અને શુક્રવાર. આ ભાવ 20 કિલો દીઠ છે. મિત્રો, યાદ રહે, આ ફળોના ભાવ છે. દાડમનો ભાવ 400 રૂપિયાથી 1100 રૂપિયા રહ્યો હતો, જ્યારે સફરજનનો ભાવ 2000થી 4000 રૂપિયા રહ્યો હતો. ચીકુનો ભાવ 300 રૂપિયાથી 500 રૂપિયા રહ્યો હતો. કેળાનો ભાવ 440 રૂપિયાથી 560 રૂપિયા રહ્યો હતો અને સંતરાનો ભાવ 1200 રૂપિયાથી 1900 રૂપિયા રહ્યો હતો. વાત કરીએ તરબૂચની તો તરબૂચના 80 રૂપિયાથી 160 રૂપિયા, કમલમ ફળના 1200 રૂપિયાથી 1800 રૂપિયા, ગુલાબના 3000થી 4600 રૂપિયા ભાવ રહ્યો હતો, જ્યારે બદામ કેરી 400થી 1000 રહ્યો હતો અને રાજાપુરી કેરીનો ભાવ 800 રૂપિયાથી 1100 રૂપિયા રહ્યો હતો. મોસંબીનો ભાવ 400 રૂપિયાથી 500 રૂપિયા, દ્રાક્ષ 1200 રૂપિયાથી 1800 રૂપિયા, કીવી 6800થી 7600, કેરી કેસર કેરી 600 રૂપિયાથી 1800 રૂપિયા, આલુચા 1400 રૂપિયાથી 3400 રૂપિયા, જ્યારે તોતાપુરી કેરીનો ભાવ 240 રૂપિયાથી 400 રૂપિયા સુધી રહ્યો હતો. મિત્રો, નવા હોવ તો ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો.